નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. શું મિત્રો, તમે GPSCની ભરતીની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો? તો આ ફેરફાર જાણવો તમારા માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો જોઈએ શું કરવામાં આવ્યો છે આ ફેરફાર. ગુજરાત જાહેર સેવા આયોગની ભરતી માટે પરીક્ષાની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે એક ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે. ગુજરાત જાહેર સેવા આયોગના પ્રમુખ હસમુખ પટેલ દ્વારા પરીક્ષામાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. હસમુખ પટેલે પોતાની નિમણૂકના થોડા જ દિવસોમાં GPSCની ભરતી પ્રક્રિયામાં ઝડપી કાર્યવાહી માટે મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. તેમના જણાવ્યા પ્રમાણે જીપીએસસી દ્વારા પહેલીવાર હવે પરીક્ષા આપનાર ઉમેદવાર પાસે સંમતિ પત્રક લેવામાં આવશે. તો બીજી બાજુ ડિસેમ્બર અને જાન્યુઆરી બે હજાર ચોવીસ પચીસની લેવાની થતી કુલ અગિયાર ભરતી પૈકી આઠ ભરતીમાં સામાન્ય અભ્યાસનો અભ્યાસક્રમ સરખો હોવાથી ભાગ એકનું આઠ પરીક્ષાઓનું એક જ પ્રશ્નપત્ર તૈયાર કરાવશે. શા માટે લેવામાં આવ્યો સંમતિપત્રક લેવાનો નિર્ણય? GPSC Chairman Hasmukh પટેલના જણાવ્યા પ્રમાણે સરકારના નાણાં અને સમય ન વેડફાય એ માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. ફોર્મ ભરાય છે, પરંતુ ઉમેદવારો પરીક્ષા આપવા ન આપતા ન હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. સંમતિપત્રકમાં સંમતિ દર્શાવ્યા બાદ વિદ્યાર્થીએ ફરજિયાતપણે પરીક્ષા આપવી પડશે. પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ જ સંમતિપત્રક ભરી શકશે. ઉમેદવારોની સંખ્યા વધારે હશે એવી પરીક્ષાઓમાં જ સંમતિપત્રક લેવાશે. જોકે ઉમેદવારો પાસેથી સંમતિપત્રક માટે કોઈ પણ પ્રકારની ફી લેવામાં નહીં આવે. આઠ ભરતીમાં ભાગ એકનું એક જ પ્રશ્નપત્ર રહેશે. ગુજરાત જાહેર સેવા આયોગના ચેરમેન બન્યા બાદ હસમુખ પટેલે કેટલાક ફેરફારો કર્યા છે. ત્યારે ડિસેમ્બર જાન્યુઆરી બે હજાર ચોવીસ પચીસની લેવાની થતી કુલ અગિયાર ભરતી પૈકી આઠ ભરતીમાં સામાન્ય અભ્યાસનો અભ્યાસક્રમ એક સરખો હોવાથી ભાગ એકનું આઠ પરીક્ષાઓનું એક જ પ્રશ્નપત્ર તૈયાર કરવામાં આવશે. GPSCની જાહેરાત અનુસાર GPSCની અગાઉની ભરતી પદ્ધતિમાં ભાગ એક અને બે મળીને કુલ ત્રણસો ગુણના પ્રશ્નપત્રની સંયુક્ત પરીક્ષા લેવાતી હતી. ભરતી પ્રક્રિયામાં ઝડપ આવે તે માટે લેવાયો છે આ નિર્ણય. આ ઉપરાંત આન્સર કી તૈયાર કરવામાં અને મૂલ્યાંકન કરવામાં ઘણો સમય જતો હતો, જેથી ભરતી પ્રક્રિયામાં વિલંબ થવાની સંભાવના રહેતી હતી. જેના નિરાકરણ માટે આયોગ દ્વારા ભાગ એક અને ભાગ બે બંને પ્રશ્નપત્રો અલગ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, આવી જ અન્ય જાણકારી માટે મારી YouTube channel my students education તમે સબસ્ક્રાઈબ કરજો, તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.